તહેવારોના દિવસોમાં યાત્રાળુઓનો થાક ઉતરે અને એસટી બસની યાત્રા સુખદ અને મનોરંજક બને તે માટે દાહોદના દેવગઢ બારિયાના એસટીના ડ્રાઈવર ગુલાબસિંહે અદ્ભુત પ્રયાસ શરૂ કર્યો. સ્ત્રી અને પુરુષ બંનેના અવાજમાં સૂર રેલાવી શકનાર ગુલાબસિંહ બસ હોય કે પછી બસ ડેપો, તમામને મનોરંજિત કરે છે. આવો જોઈએ સોશિયલ મીડિયામાં સૌથી વધુ ચર્ચિત એસટી ડ્રાઈવર ગુલાબસિંહની કલાકારી.
અમારી એસટીની અંદર હું ઘણા વર્ષોથી, લગભગ વીસ એકવીસ વર્ષથી ફરજ બજાવું છું અને મુસાફરોની અને અને સંગીતની અંદર બહુ મોજ શોખ અને ખુશમાં રાખું છું. અને બીજી વસ્તુ એવી છે કે અમારા જે મુસાફરો હોય છે એ બોર્ડને પણ નથી જોતા અને અમને જોઈને બેસી જાય છે અને અમને જોઈને એટલા ખુશ થઈ જાય છે કે જે બોર્ડ જોયા વગર પણ એટલા વિશ્વાસથી બેસી જાય છે અને બેસીને મુસાફરી કરે છે, ખૂબ જ આનંદ કરે છે. અને જ્યાં જોવે ત્યાંથી અમને એટલો રિસ્પોન્સ મળી એટલે અમે એક પણ પેસેન્જર છોડ્યા વગર અમે એમને નિસ્વાર્થ ભાવે લઈ લઈએ છીએ. અને અમારી આ એસટીની સુવિધા જે સલામત સવારી ચાલે છે એની અંદર સુખેથી એમની સફર યાત્રા કરાવીએ છીએ.